જે સાઈડ પર ઊભા રહેજો, સાઈડ પર ઊભા રહો, અમે પોતું મારતા છે, હુકાઈ જાય પછી ચાલો. તો માયનો નથી, એમ જ જતા રહ્યા. બીજી વખત એમ જ એ જ રસ્તા પર આવ્યા. અમે કહ્યું કે સાઈડ પર તમને કીધું સાઈડ પર ચાલો. હા, તો પણ એ લોકો ગાળો દેવા લાગ્યા, ગમે તેને હાથ ચલાકી કરી. એને બે, એક લેડીઝના બે માણસ હતા.
તમે પણ એમને માર માર્યો છે એવો આક્ષેપ છે એ લોકોનો.
અમે એમનો એમને માર્યો, હાથ જ ઉપાડ્યો નથી. એ લોકો સામેથી આવે ને પથ્થર ઉચકે ને કોઈ લાત મારે ને ઝાડુ મારે તો પછી અમે બોલવાના નહીં, અમે મારવાના નહીં, અમે ચૂપચાપ ઊભા રહેવાના.
શું માંગ છે તમારી?
તો અમાર
અમારી માંગ છે કે એ લોકોને અહીંયા લાવીને મારવાનું, અમારા અમે મારવાનું. પોલીસ વાળા મારે ને તો અમે મારવે, અમે મારે એને. આ તો આજે એ હાથ ઉપાડે છે, સવારે ઉઠીને કોઈ બીજા બી હાથ ઉપાડશે કે ફોર ક્લાસ વાળાને કોઈ ઇજ્જત નહીં મળે કે ધંધો કરવા આવે છે અહીંયા, ધંધો કરતે તો અહીંયા સફાઈ થોડી ના કરતે, ઝાડુ પોચા કરે, સંડાસ બાથરૂમ સાફ કરે, એ કોણ કરે? ધંધાવાળા કરે કે?
બિલકુલ, તમે બતાવો તમારી માંગ શું છે? સિક્યુરિટી ક્યાં હતી?
અમારી માંગ એ જ છે, સિક્યુરિટી ગાર્ડ કાં હોતી? એટલું બધું તો બહુ ઘણા હોય કે નહીં કેજ્યુટીમાં? કેમ આ લેડીઝ પર એટલું અત્યાચાર થયેલો તો આ લોકો બધા કાં ગયેલા હતા? હે, સિક્યુરિટીને શાના માટે મૂકેલા છે? આજે એને મારીને ગયા, કાલે કેમ સીએમઓ સાહેબ હતા, ડોક્ટર હતા, બહુ ઘણા હતા. એ કોમા સેન્ટર તો કઈ ખાલી રહે નહીં, તો કેમ આ લોકને ને કેમ નહીં જોયેલું? આ એટલું બધું આજે એને મારી ગયા, કાલ ઉઠી અમને બી મારી જશે. કેમ અમારા લેડીઝ ઉપર કેમ એટલો અત્યાચાર? ફોર ક્લાસ વાળા ઉપર કેમ એટલો અત્યાચાર? કેમ અમે ફોર ક્લાસનું કામ કરે એનો મતલબ એવું નથી તો ગમે ત્યાં અવતરણ કરીને જાય છે તો. હે, કેમ અમારા બાજુથી કોઈ નહીં? એને અમારી માંગ એ જ છે, એને બોલાવો, પોલીસથી નહીં થાય તો પછી અમે આગળ વધાવશે, અમે એને બરાબર કરશે.
બેન, શું માંગ છે તમારી? પોલીસ ચોકી પહોંચ્યા છે.
हमारी मांग ये है कि पुलिस तो थी नहीं और अभी भी पुलिस नहीं थी, हमारी कोई सुनवाई नहीं हुई। सिक्योरिटी थी, ये बहन को लाता से मारे, उनके सगा वालों ने मारे। ये बहन बोल रही कि भाई हम साफ सफाई कर रहे, पगार किस बात की मिलती तुमको? सफाई तुमको करना ही पड़ेगा, पगार दे रही तुमको सरकार, ऐसा बोलते हैं और इज्जत की बेइज्जती करते हैं हमारी, हमको गाली देते।
બિલકુલ, તમે બતાવો શું માંગ છે?
આ હાદસો આ પહેલી વખત નથી થયો સર, મારા વખતે ઘ- ઘણી વખત થઈ ગયેલો છે. જે બી આવે ને ગાળો ગળજ કરે ને તમડી કરીને ચાલ્યા જાય ને આજે તો મારા પર મારા મારી પર ઉતરી ગયેલા છે. અમે સર્વન્ટ છે, અમને માન જોઈએ. અમને અમને મારીને જાય છે. માર્યું બી, મને ગળો દબાઈને જ- ધક્કો મારી દીધો છે. પણ આ અમને છે ને ઇન્સાફ જોઈએ છે. અમને કઈ ઇજ્જત નથી. અમે અહીંયા ગંદુ ગંદુ અમે પેશન્ટને સમજી
ક્યાં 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 લગીને આ રીતના બેસો? કામ કામ કરશો કે આવી ક્યાં લગીને આ રીતના રહેશો?
કા?
કામ કામ પર જશો કે આવી રીતના જ બેસશો?
हम जब तक वो लाएंगे नहीं उसको, उन्हें हमारे को मारा, लेडीज को मारा, हमारे सर्वेंट को मारा, जब तक उसको यहाँ पर जमा नहीं करेंगे, एक तो पुलिस जमा करेगी उसको या पब्लिक के हवाले करो, हम उसको सबक देंगे। आज हमारी इज्जत है, हम बिगर इज्जत के नहीं है। हम झाड़ू पोछा कर रहे हैं उसका मतलब नहीं कि हमारे को इज्जत नहीं है, हम इज्जत के लिए ही कमा रहे ना, हम गलत नहीं है।